આજ રોજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ દાહોદ અને ગરબાડા તાલુકાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તા, આગેવાનો આગેવાનોની માં ગુજરાત સંગઠન મંત્રી અને દાહોદ લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, ગુજરાત આદિજાતિ મોરચા પ્રમુખ દિનેશ મુનિયા, ઝાલોદ જિલ્લા પ્રવક્તા ભાનુપ્રસાદ, દાહોદ તાલુકા પ્રમુખ કલમ સંગાડા, ગરબાડા તાલુકા ઉપપ્રમુખ અનિલ કટારા સંકલન બેઠકમાં હાજર રહ્યા અને દાહોદ અને ગરબાડા તાલુકાના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તા સાથે આવનાર સમય, આવનારી તાલુકા જિલ્લાની સ્થાનિક સ્વ રાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ સંગઠન અને પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી તેની ચર્ચા વિચારણા કરવામાં આવી. આવનાર સમયમાં પાર્ટી દાહોદ અને ગરબાડા તાલુકામાં નવી રણનીતિ સાથે ખૂબ જ મજબૂતાઈથી મેદાનમાં ઉતરશે અને હાલમાં થોડા દિવસ પહેલા જોડાયેલા બીટીપી દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ ક્રિષ્નાભાઈ ચારેલને દાહોદ જિલ્લા આપ પ્રમુખ રાકેશભાઈ બારિયા દ્વારા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ તરીકે ક્રિષ્ના ચારેલને જાહેર કરવામાં આવ્યા હતા.
આજરોજ ગુલમોર હોટલ ખાતે દાહોદ અને ગરબાડા તાલુકાની મિટિંગ યોજવામાં આવી હતી. એની અંદર અગાઉ જે ચૂંટણી આવવાની છે એને લઈને તૈયારીના ભાગરૂપે ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે તાલુકા જિલ્લાની પણ ચૂંટણી આવી રહી છે, એના માટે પણ લોકોને જે લડવા માંગતા હશે એમને આહવાન કરવામાં આવ્યો કે તમે લોકો બૂથ લેવલ સુધી પહોંચો અને તાલુકા જિલ્લામાં સૌથી વધારે લીડથી જીતો, એવી બધી ચર્ચા કરવામાં આવી. અને સાથે સાથે જે નવા જોડાયેલા હતા બીટીપીના કાર્યકર્તા, એમને સન્માન ભાગરૂપે પણ આજે મિટિંગ યોજવામાં આવી હતી. અને સાથે સાથે દાહોદ જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ તરીકે કૃષ્ણાભાઈ ચારેલની વરણી પણ કરવામાં આવી હતી.